તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વેલોગમાં. તો પહેલાં તો બધાને શુભ સવાર અને વાગી ગયા છે સવારના 10 વાગવા આવ્યા છે, થોડીક વાર છે. તો હવે આવી ગયો છું ગેરેજમાં અને કાકા વહી ગયા છે સાઈડ ઉપર, ટિફિન લઈને ગયા છે. અને આજે તો ટીવીએસ લઈ ગયા છે, આ રહ્યું પ્લેેજર પડ્યું છે અને ટીવીએસ લઈ ગયા છે. તો હવે આજે આપણે થોડુંક કામકાજ કરવાનું છે. તો શું કરવાનું છે એ હાલો તમને વિલોગમાં આગળ કહું, બરોબર? તો વિલોગમાં બન્યા રહેજો. તો આજે આપણે જવાનું છે લાઇટ હેડલાઇટનું ડૂમ બદલાવાનું છે પ્લેઝરમાં. તો પહેલાં ફોન કરીને પૂછી લઉં, પછી લેવા જવાનું છે. તો તમને બતાવી દઉં પહેલાં, હેડલાઇટનું ડૂમ છે ને એ પીળું થઈ ગયું છે. જો ઓમ તમને તો નહીં દેખાય, કારણ કે આ પીળું થઈ ગયું છે, એટલે લાઇટ હરખી પડતી નથી, સાંજે દેખાતું નથી. તો એટલા માટે કાકા કહે કે ડૂમ બદલાવી નાખજે, તો એ બદલાવાનું છે. તો પહેલાં આપણે હવે ફોન કરીને પૂછી લે બે ત્રણ જગ્યાએ દુકાને, તો પહેલાં પૂછી લઉં અને જો હા પાડે મળી જાય નવું કંપનીનું તો આપણે આજે બદલાવી નાખીએ. તો વિલોગમાં બન્યા રહેજો, પહેલાં હું ફોન કરી લઉં, પૂછી લઉં, પછી આપણે લેવા જઈએ અને ફાંકી બનાવીને ખાઈ લઉં, બરોબર? તો વિલોગમાં બન્યા રહેજો. ગેરેજમાં આવી ગયો છું. આજે બીજું કંઈ કામકાજ તો છે નહીં, પણ એ એક કામ કરવાનું છે જરૂરી, કારણ કે સાંજે ક્યાંક જવું હોય ને તો દેખાતું છે નહીં. કાલ કાકાને તેડવા ગયો ને તો રાતે દેખાતું જ નહોતું સરખું, કારણ કે લાઇટ જ નહોતી પડતી. હેડલાઇટનો ડૂમ છે એ પીળું થઈ ગયું છે, તો સાંજે લાઇટ સરખી આમ નીચે રોડ ઉપર પડે નહીં, એટલે ખાડા ને એવું કાંઈ દેખાતું જ નહોતું. અને ઓલા ટીવીએસમાં હોર્ન થઈ ગયું હતું બંધ, એટલે પછી સાયલેસે ને એનું હાંધી નાખ્યું છે, અવાજ કરતું હતું ને તો એટલે પછી કાકાને તેડવા જવું હતું ને તો ટીવીએસ પછી ન લઈ ગયો અને પ્લેજર લઈ ગયો.
ટીવીએસમાં હોરન એ બંધ અને સાયલેન્સર હાંધી નાખ્યું, એટલે પછી એમનો આડા ઉતરે, હોરન છે નહીં, એટલે શું કરવું? તો એટલા માટે પછી પ્લેઝર લઈ ગયો તો પ્લેઝરમાં લાઇટ ઓલી થઈ ગઈ છે, એટલે પછી ધીરે ધીરે તેડીને આવતો રહ્યો. તો હવે કાકા કહે કે પેલા એ કે આની લાઇટ બદલાવી નાખજે, પછી આપણે હોરનનું પછી કરી નાખશું. કારણ કે ટીવીએસ આજે કાકા તો લઈ ગયા છે, એટલા માટે પછી આપણે હોરનનું કામકાજ કરી નાખશું. કારણ કે સોમવારે અમારે જવાનું છે લગ્નમાં. તો મારે ને કાકાને બેને એક જગ્યાએ સોમવારે લગ્નમાં જવાનું છે. તો પછી તે દિવસે નવરા આવીશું, એટલે તે દી ટીવીએસના હોરનનું કરી નાખશું. સ્વીચ બગડી ગઈ છે તો એટલે વિલોગમાં બન્યા રહેજો. પેલા ફોન કરીને પૂછી લો, પછી આપણે વિલોગ આગળ વધારતા રહેવું. તો હવે પેટ્રોલ નખાઈ દીધું છે પ્લેઝરમાં, જો કાંટો ફૂલ હે. તો હવે નીકળી ગયો છું હેડલાઇટ લેવા માટે. ચાલો વિલોગમાં બન્યા રહેજો, પછી આપણે વિલોગ આગળ વધારતા રહેશું. તો વાગી ગયા છે 12 વાગવા આવ્યા છે, થોડીક વાર છે. અહીંયા પેટ્રોલ લખાઈ દીધું નાયરામાં, ફૂલ કરાવી નાખ્યું. ચાલો દુકાને જઈને આપણે લાઇટ લઈ લઈએ. તો મળીએ વિલોગમાં, આગળ જોતા રહેજો. તો વાગી ગયા છે બપોરના 12 અને હવે હેડલાઇટ લઈ લીધી છે. તો હવે નીકળી ગયો છું ઘર બાજુ. આવી રહી લાઇટ. ચાલો હવે તમને ઘરે મળીએ ગેરેજે. તો હવે ગેરેજે જાય અને કરી દે અને ફિટ. તો ચાલો વિલોગમાં બન્યા રહેજો. એક ફાંકી લેતો જાઉં. તો કેમ છો હવે બધાય? આવી ગયો છું ગેરેજમાં લાઇટ લઈને અને ફાંકીએ લઈ લીધી છે. તો હવે ગેરેજમાં આવી ગયો હું. તો હવે તમને બતાવી દઉં લાઇટ. તો લુમેક્સ કંપનીની છે, બરોબર. તો આ છે એની સ્વિચ, ફૂલ ડીમ કરવાની સ્વિચ એક ખરાબ હતી એટલે લઈ લીધી. ને આવડી આ હેડલાઇટ કોથરી છે, તો પછી આપણે કાઢીએ અને ફિટ કરી દઈએ. તો વિલોગમાં બન્યા રહેજો. હવે ફાંકી છે એ બનાવીને ખાઈ લઉં અને પછી આપણે મોરો ખોલવાનું ચાલુ કરી દઈએ. તો વિલોગમાં બન્યા રહેજો. 12:30 થઈ ગયા છે, બધા જમવા વહી ગયા, પણ આપણે કાંઈ જમતા છીએ નહીં, ભૂખ લાગે નહીં એટલે હમણાં થોડાક દિવસથી ગરમી પડે ને એટલે ખાવાનું મન નથી થતું બપોરે, એટલે બપોરે હમણાં પછી જમતો નથી. ચાલો વિલોગમાં બન્યા રહેજો. પછી આપણે ફાંકી બનાવીને મોરો ખોલવાનું ચાલુ કરી દે, તો પછી આપણે વિલોગ આગળ વધારીએ. તો બન્યા રહેજો વિલોગમાં. તો બહુ વાર લાગી ગઈ, ટ્રાફિક હતો એટલે થોડોક દેવપરામાં. તો હલો ફાંકી કાઢી લઉં, કારણ કે એ દેખી મૂકી છે. રે હા, પાકીટી કાઢી લઉં. તો હવે 1:30 વાગવા આવ્યો છે. હવે બેઠો બેઠો ફિટિંગ કરતો હતો. પેલા મોરો ખોલી નાખ્યો અને પછી લાઇટ કાઢીને બધું લેમ્પ ને બધું આમાં નાખી દીધું, ફિટ કરી દીધું નવી લાઇટમાં. અને પછી નવી લાઇટ છે એ મોરામાં ફિટ કરી દીધી છે. તો જો આવી રહી, નવી છે, પછી એને પાછી ખોખામાં મૂકી દીધી છે, જોઈ લ્યો. અને આ સ્વીચે બદલાઈ નાખી છે નવી. ચાલો વિલોગમાં બન્યા રહેજો. હવે આપણે કરી દઈએ મોરો ફીટ. જો કેટલી નવી છે, ઓલી પીળી પીળી થઈ ગયેલી હતી. ચાલો હવે મોરો કરી દઉં ફીટ. તો હવે મોરો ફિટ કરી નાખ્યો છે પ્લેજરમાં. ચાલો તમને બતાવી દઉં ચાલુ કરીને હેડલાઇટ જોઈ લ્યો. આપણે જોઈ લઈએ કેવી પડે છે એ. ચાલો પેલા હવે લાઇટ કરી દો બંધ, બે, એક તો બંધ જ છે, બીજી ઓલી મોટી રહી એ બંધ કરી દઉં અને શટર એ બંધ કરી દઉં એટલે અંજવાળું ન આવે. થઈ ગયું અંધારું.
ચાલો, હવે ફિટિંગ થઈ ગયું છે અને લાઇટ ચાલુ કરી નાખી છે. ચાલો, હવે વ્લોગમાં બન્યા રહેજો. કરી દો બંધ હવે પ્લેઝરને. તો આવી ગયો છું ગેરેજમાં. તો પછી 6 વાગી ગયા હતા એટલે પછી વયો ગયો હતો ઘરમાં. થોડુંક કામકાજ હતું એટલે અહીંયા કરતો હતો અને કામકાજ કરીને પછી ઘરમાં ગયો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને દીવાબત્તી કરીને પછી નીકળી ગયો દૂધ લેવા માટે. તો દૂધ લઈને હજી આવ્યો છું. તો પ્લેજર અહીંયા રાખ્યું તો અંદર રાખી દઉં હવે. તો હવે ફોર વ્હીલ લેવા જવાની છે. પપ્પાએ બહાર મૂકી છે પટમાં ખૂણે. તો હવે ફોર વ્હીલ લેતો આવું, કારણ કે બપોર પછી 5 વાગે આવી ગયા હવે, એટલે કડી ગયા હતા એટલે આવી ગયા હતા વહેલા હાર. તો અહીંયા તો કારખાના ચાલુ હતા એટલે બહાર રાખી દીધી હતી. તો હાલો હવે સામે અહીંયા રાખી દઉં લઈ આવીને. તો વિલગમાં હવે બન્યા રહેજો. તો હાલો ગાડી લઈ આવી, ચાવી તો લઈ આવ્યો હું. આ પડી આપણી ગાડી. તો આવી ગયો છું ગાડીમાં હવે અને ચાલુ કરી નાખી અને રાખી દી ઘર આગળ. તો વિલગમાં બન્યા રહેજો. હવે ગાડીને રાખી દી ઘર આગળ. તો હવે ગાડી રાખી દીધી છે. તો હવે ગાડી લોક કરી નાખી છે અને પાછો આવી ગયો ગેરેજમાં. તો હવે 8:30 જેવું થઈ ગયું છે અને 9 વાગવા આવ્યા છે. તો વિલોગને અહીં કરું છું પૂરો. જો વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દેજો, એટલે મારો નવો વિલોગ આવે તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી નાખજો. તો હાલો હવે ઘરમાં જઈને વિલોગનું એડિટિંગ કરી નાખું અને અપલોડ કરી નાખું, એટલે સવારમાં વિલોગ આવી જાય. તો મળીએ કાલના નવા વિલોગમાં. ભૂલ્યા વગર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.